टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ખેડૂતો પરસેવો પાડીને આપણી થાળી ભરેલી રાખે છે. આજે આ ખેડૂતો સરકારની વિરુદ્ધ મેદાને પડ્યા છે. રીતસર આગ લાગી છે. વાત કર્ણાટક અને પંજાબની છે. કર્ણાટકમાં કોંગ્રેસની સરકાર છે, જ્યારે પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર છે. આ બંને પાર્ટીઓ દાવો કરે છે કે તેમને ખરેખર ખેડૂતોના હિતની પરવા છે. હકીકત એ છે કે ખેડૂતો માટે તેમના વાયદાની ફાઇલો તો ભરાતી જ રહે છે, પરંતુ જમીન પર એની કોઈ જ અસર થતી નથી. તેઓ માત્ર વાયદાનો જ કારોબાર કરે છે. એટલે જ ખેડૂતોએ રસ્તાઓ પર ઉતરવું પડ્યું છે. ધરતીપુત્રોએ આ બંને રાજ્યોમાં રાજનીતિની ધરતી ધ્રુજાવી દીધી. કર્ણાટકમાં કોંગ્રેસની સરકારે વિચાર્યું કે આ ખેડૂતો થોડા સમય સુધી અવાજ ઉઠાવશે, એના પછી તેઓ ફરી કામે વળગી જશે, તેમનું ટેન્શન દૂર થઈ જશે. જોકે ખેડૂતોએ નક્કી કર્યું કે આ વખતે ખોટા વાયદાની જાળમાં ફસાવવું જ નથી. તેઓ આંદોલન કરતા રહ્યા. કેટલાક ખેડૂત નેતાઓ કહે છે કે તેમને બદનામ કરવા માટે કોંગ્રેસની સરકારે એક કાવતરું રચ્યું હતું. બાગલકોટમાં ખેડૂતોનું આંદોલન હિંસક થઈ ગયું, આવી વાત ફેલાવવામાં આવી, જેની આડમાં ગોદાવરી સુગર ફેક્ટરીની અંદર શેરડીથી ભરેલી સોથી પણ વધારે ટ્રેક્ટરોને આગ લગાડવામાં આવી, જેનાથી આખા વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ. એ દ્રશ્ય ખરેખર બિહામણું હતું. ફેક્ટરીની અંદર કતારમાં ઊભા રહેલા ટ્રેક્ટરોમાં આગ લાગી, આકાશમાં ધુમાડો છવાયો, બે બાઇકને પણ આગ લગાડવામાં આવી. ઘટના સ્થળે પોલીસની સંખ્યા ઓછી હતી. આખી સ્થિતિ થાળે પાડવામાં ખૂબ જ મુશ્કેલી થઈ. ખેડૂતો પર પથ્થરમારો અને લાઠીચાર્જ કરવામાં આવ્યો, જેનાથી આખા વિસ્તારમાં માહોલ તંગ થઈ ગયો. હવે ખેડૂત નેતાઓએ કહ્યું છે કે તેમણે ટ્રેક્ટરોને આગ નહોતી લગાવી, બલકે તેઓ તો શાંતિથી વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. ખેડૂતો આરોપ મૂકી રહ્યા છે કે સરકારે જ ખેડૂતોને બદનામ કરવા માટે આ આગ લગાવી હતી. વળી એ પણ હેતુ હતો કે આ આગના બહાને સરકાર ખેડૂતોના નેતાઓને જેલમાં પૂરી દે, જેથી ખેડૂતોનું આંદોલન શાંત થઈ શકે. ખેડૂત નેતા સુભાષ શિરાબુર કહે છે કે આગ માટે ખેડૂતો જવાબદાર નથી, ફેક્ટરીની સાથે જોડાયેલા લોકો જ હિંસા કરવા લાગ્યા હતા. શેરડીઓથી ભરેલા ટ્રેક્ટરોને અમે આગ લગાવી નથી. ખુદ એસપી ત્યાં હાજર હતા. ફેક્ટરી તરફથી જ પથ્થરો ફેંકવામાં આવ્યા હતા. ખેડૂતો અને કેટલાક પોલીસકર્મીઓને પણ ઈજાઓ પહોંચી હતી. હુમલાખોરોએ પોલીસના વાહનો અને ખેડૂતો પર હુમલા કર્યા હતા. ખેડૂતો અને સરકારની વચ્ચે કિંમતને લઈને લડાઈ ચાલી રહી છે, ત્યારે એવા સમયે આ આગ લગાડવામાં આવી.
મુગોલના ખેડૂતો શેરડી માટે પાંત્રીસો રૂપિયા પ્રતિ ટન કિંમતની માંગણી કરી રહ્યા છે. ગયા અઠવાડિયામાં બેલગાવીમાં ખેડૂતો દ્વારા નક્કી કરવામાં આવી તેત્રીસો રૂપિયાની કિંમત સ્વીકારવા માટે તેઓ તૈયાર નથી. માત્ર મુગોલના ખેડૂતોની વાત નથી, બલકે સમગ્ર કર્ણાટકના ખેડૂતો રાજ્ય સરકારથી નારાજ છે. તેઓ દાવો કરે છે કે એમએસપી તેમના ખર્ચ કરતાં પણ ઓછી છે. આ રાજ્યમાં મોટાભાગે લઘુ અને સીમાંત ખેડૂતો છે. ભૂતકાળમાં જાહેર થતા પેકેજોનો પણ બરાબર અમલ થતો નથી. એમાં પણ ભ્રષ્ટાચારના આરોપો મૂકવામાં આવ્યા છે. પંજાબમાં ખેડૂતો તાજેતરમાં જ વિરોધ વ્યક્ત કરવા લાગ્યા હતા. કોમી ઇન્સાફ મોરચા અને કિસાન મજદૂર મોરચા દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. તેમણે શંભુ બોર્ડર સુધી પહોંચવાની પણ તૈયારી બતાવી હતી. તેઓ બંદી સિંહોની મુક્તિ માટે માંગણી કરી રહ્યા હતા. બંદી સિંહો એટલે કે એવા શીખ કેદીઓ કે જે એમની સજા પૂરી થઈ ગઈ છે અને છતાં તેઓ જેલમાં છે. પંજાબમાં આ વર્ષે એપ્રિલના અંતમાં પણ ખેડૂતોએ આમ આદમી પાર્ટીની વિરુદ્ધમાં આક્રોશ વ્યક્ત કર્યો હતો. આમ આદમી પાર્ટીએ ખેડૂતોને અનેક વાયદા કર્યા હતા, જોકે એ વાયદા પૂરા જ થયા નથી. ખેડૂતો સવાલ કરે છે કે વાયદા કેમ પૂરા થતા નથી? સામેથી તેમને કોઈ જવાબ જ મળતો નથી. વાત આટલેથી પૂરી થતી નથી. એ સમયે ખેડૂતોની સાથે વિદ્યાર્થીઓ અને શિક્ષકોના સંગઠનો પણ જોડાયા હતા. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને ખેડૂતોને ગેરમાર્ગે દોર્યા છે. ખેડૂતોના ખરા હિત માટે ભારત સરકાર દ્વારા ત્રણ મહત્વના કૃષિ બિલ લાવવામાં આવ્યા હતા, જે ખરેખર ક્રાંતિકારી પણ હતા. એ ત્રણેય બિલ્સમાં વચેટિયાઓ નહીં પરંતુ ખેડૂતોનો જ હિતોનો વિચાર કરવામાં આવ્યો હતો. જોકે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ ખેડૂતોને ગેરમાર્ગે દોરવામાં કોઈ જ કચાશ નહોતી રાખી. કદાચ એ બિલ્સમાં જરૂરી સુધારા કરીને એને પસાર કરી શકાયા હોત. એના માટે રાજનીતિની જમીન નહીં પરંતુ ખરેખર ખેતર ખેડનારા ખેડૂતોની સાથે ચર્ચા થઈ શકી હોત, કોઈ તારણ પર આવી શકાયું હોત અને ખેડૂતોની કમાણી વધારી શકાઈ હોત. મૂળ વાત એ જ છે કે ખેડૂતોએ પણ બની બેસેલા ખેડૂત નેતાઓથી બચવું જોઈએ. તેમણે જોવું જોઈએ કે કોણ તેમને મદદ કરી રહ્યો છે. મદદની વાત છે તો gujarat સરકારે લીધેલા એક નિર્ણયની પણ નોંધ લેવી પડે. આપણા ગુજરાતમાં કમોસમી વરસાદના લીધે ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું. gujarat સરકારે ખેડૂતોની પીડા પણ સમજી અને એટલે જ સાતમી નવેમ્બરે રાજ્ય સરકારે દસ હજાર કરોડ રૂપિયાના ઐતિહાસિક કૃષિ પેકેજની જાહેરાત કરી. બે હેક્ટરની મર્યાદામાં પ્રતિ હેક્ટર બાવીસ હજાર રૂપિયા ચૂકવવામાં આવશે. હવે આ સહાય પેકેજનો લાભ મેળવવા માટે ચૌદમી નવેમ્બરથી ઓનલાઈન અરજી કરવાની શરૂઆત થઈ ગઈ છે. આ રાહત પેકેજની વાત થઈ રહી છે ત્યારે તમને ઉપયોગી માહિતી આપીશું. જેમ કે જેનો સર્વે ન થયો હોય એ ખેડૂતો પણ સહાય માટે અરજી કરી શકશે. ખેડૂતો માટે બીજી મહત્ત્વની જાણકારી એ છે કે પિયત અને બિન પિયત અને બાગાયતી પાક લેતા એમ તમામ ખેડૂતોને સમાન વળતર મળશે. ત્રીજી મહત્ત્વની જાણકારી એ છે કે ખાતામાં એકથી વધુ ખેડૂતનો સમાવેશ થતો હોય તો કોઈ એક જ ખેડૂતને સહાય મળશે.
તમે હાલની જ બે સ્થિતિ જુઓ, જ્યાં એક તરફ કર્ણાટકમાં ખેડૂતો આરોપ મુજબ રાજ્ય સરકાર ખેડૂતો વિરુદ્ધ કાવતરા કરી રહી છે, બીજી તરફ ગુજરાતમાં ખેડૂતો પર કુદરતી આફત ત્રાટકી ત્યારે રાજ્ય સરકાર તેમને મદદ કરવા માટે આગળ આવી. એટલે જ ખેડૂતોએ પોતાના હિતેચ્છુઓને સમજવા પડશે. ખેડૂતોની જેમ આદિવાસીઓ પણ તેમના હિતેચ્છુઓને સમજવા જોઈએ.